રોડ નહીં તો ટોલ નહીંના નારા સાથે નવસારી જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા નેશનલ હાઇવે અડતાલીસ બોરીયાચ ટોલ પર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. ખરાબ રોડના કારણે વારંવાર અકસ્માત થવાના કારણે વિરોધ પ્રદર્શન.
और एन एच वाले एन एच वाले एन एच वाले पैसा तो आप लेते हो, लेना देना नहीं है।
सोने का है, देने का नहीं है। ये पब्लिक का पैसा हराम का नहीं।
जवाबदारी कौन लेगा?
करोड़ों रुपए का टैक्स लेते हो और यहाँ रोड नहीं बनाते हो।
तो अभी टूट गया तो कैसा? आप यहाँ पे ऐसी दुकान खोल रहे हो जो होटल में जाने जाने से पहले पैसा ले लेते हो, उसमें खाना सब मर गए मर रहे हैं, एक्सीडेंट होता है, क्या उसकी आप भरपाई करोगे? અને પોલીસ અધિકારીને મારે કહેવું છે, તમે આ લોકોના વિરુદ્ધમાં એફઆઈઆર કરવાનો.
આને હું લઈને આવ્યો છે? જવાબદારી નહીં મળે.
એને મારવું હોય તો
એને કે ફ્રી કર દે, ચાલ. આવશે પછી ફ્રી કરશે તો જ આવશે.
તમારો કોઈ તમારો કોઈ મરી જાય તો તમે એના પર કઈ કરવાના?
તો આ ફ્રી કર દેવા આવશે.
એના
જે મેન અધિકારી છે એ જ નથી આવતા તો પછી
એને તો બંધ કરવાનો ટોલ ટેક્સ. રોડ નહીં તો ટોલ નહીંના નારા સાથે જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા અમે આજે નેશનલ હાઈવે અડતાલીસ પર ટોલ ટેક્સ ન ઉઘરાવે એના માટે બેઠા છે. અને અહીંની એજન્સીને અમે એમ કીધું છે, અમારી બે માંગણી છે. એક તો આ ખરાબ રસ્તાના કારણે કોઈની જાનહાનિ થાય, કોઈને ઈજા થાય, તેની જવાબદારી તમામ આ એજન્સીએ લેવી પડશે, નહીં તો એના પર એફઆઈઆર કરવાની પોલીસને અમે પોલીસ અધિકારીને જાણ કરી છે. બીજું, જ્યાં સુધી રસ્તો ન બને ત્યાં સુધી ટોલ લેવાનું બંધ કરો. આ અમારી બે માંગણી છે. જો અમારી માંગણીને સ્વીકારાશે તો આવનારા દિવસમાં અમે દરરોજ કોઈને કોઈ જગ્યાએ આ રીતના અમે પ્રદર્શન કરીશું.
કચેરીનો ઘેરાવ.
કચેરીનો ઘેરાવ એટલા માટે કર્યો છે કે અહીંના લોકો માત્ર પૈસા જ ઉઘરાવી જાણે છે. જે અહીંયા સુખ સુવિધા માટે, રસ્તા માટે એમણે જે કામગીરી કરવાની, એમણે એક પણ જાતની કામગીરી કરી નથી અને એના માટે આ એજન્સીની કચેરીની બહાર અમે બેઠા છે.